ઇવનિંગ બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સાઈ. સમાચારોની શરૂઆત કરીએ કેટલાક મહત્વપૂર્ણ સમાચારોથી. બ્રેકિંગ news મળી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં પોલીસની સતર્કતાથી એટીએમ લૂંટ નિષ્ફળ બનાવાઈ. હાલોલ godhra રોડ પર બીએસએનએલ કચેરીની બાજુમાં બીઓબી એટીએમની લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. ચોર ઈસમો ગેસ કટર લઈને એટીએમ કાપવાનો કરી રહ્યા હતા પ્રયાસ. ચોરીના પ્રયાસ દરમિયાન જ પોલીસ પેટ્રોલિંગની ગાડી જોતા ચોર ઈસમો ત્યાંથી થયા ફરાર. એટીએમની તમામ રોકડ અકબંધ હાલતમાં જોવા મળી. ગેસ કટર લઈને ચોર આવ્યા હતા. પોલીસને જોતા જ ગેસ કટર મૂકીને ચોર ત્યાંથી ભાગી ગયા. સ્વિફ્ટ કારમાં 3 જેટલા ઈસમો આવ્યા હતા તેવી માહિતી મળી છે. એકવાર ફરીથી આપને જણાવી દઉં, હાલોલ godhra રોડ પર બીએસએનએલ કચેરીની બાજુમાં બીઓબી એટીએમની લૂંટનો નિષ્ફળ પ્રયત્ન કરવામાં આવ્યો છે. ચોરીના પ્રયાસ દરમિયાન જ પોલીસ પેટ્રોલિંગની ગાડી જોતા ચોર ઈસમો ત્યાંથી ફરાર થયા અને એટીએમની તમામ રકમ અકબંધ જોવા મળી. તો આ તરફ અમરેલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તોકતે વાવાઝોડાના સર્વે માટે દિલ્હી કેન્દ્રની ટીમ અમરેલી ખાતે આવી પહોંચી. દિલ્હીના અધિકારીઓની ટીમ પહોંચી અમરેલી ખાતે. અમરેલી કલેક્ટર કચેરી ખાતે સ્ટેટ અને જિલ્લાના અધિકારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી. PGVCL, DGVCL, maritime board, fisheries વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગ કરવામાં આવી. મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. પ્રાંતિજના કતપુર ટોલનાકા પર રાત્રિ દરમિયાન બબાલ સામે આવી છે. ટોલટેક્સ નહીં ભરવાથી ટોલ ટેક્સના સુપરવાઇઝર સહિતના લોકોને માર મારવામાં આવ્યો. સુપરવાઇઝરને માથાના ભાગે ઈજાઓ થઈ તથા હિંમતનગર સિવિલમાં તેને ખસેડવામાં આવ્યો. અજાણ્યા શખ્સોએ લાકડી, પાઇપ સહિત સળિયા વડે ટોલ ટેક્સના સુપરવાઇઝરને માર માર્યો. ફરીથી આપને જણાવી દઉં, પ્રાંતિજના કતપુર ટોલ નાકા પર રાત્રિ દરમિયાન બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. ટોલ ટેક્સ નહીં ભરવાથી ટોલ ટેક્સના સુપરવાઇઝર સહિતના લોકોને માર મારવામાં આવ્યો છે. સુપરવાઇઝરને માથાના ભાગે ઈજાઓ થતા હિંમતનગર સિવિલમાં ખસેડવામાં આવ્યો. અજાણ્યા શખ્સોએ લાકડી, પાઇપ તેમજ સળિયા વડે ટોલ ટેક્સના સુપરવાઇઝરને માર માર્યો છે. પ્રધાનમંત્રી ખેડૂત સહાય યોજના અંતર્ગત ખેડૂત ખાતેદારોને સરકાર દ્વારા 2000 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવી છે અને આ સહાયની રકમ સીધી જ ખેડૂતના ખાતામાં જમા થાય છે. ત્યારે ખેડૂતોને સહાયની રકમ ઝડપથી મળે તેમજ બેંકમાં ગ્રાહકોની ભીડ ના થાય તે માટે ધનસુરા બેંક ઓફ બરોડા શાખા દ્વારા આગવું આયોજન કરવામાં આવ્યું છે અને ખેડૂતો માટે વીસીઈ કાઉન્ટર બનાવવામાં આવ્યું છે, જ્યાંથી 10,000 સુધીની રકમ ખેડૂતો આધાર કાર્ડ દ્વારા તાત્કાલિક રૂપિયા ઉપાડી શકે છે.
અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં વ્હાઇટ ફંગસના 30 કેસ સામે આવ્યા છે. સિવિલ હોસ્પિટલે 30 જેટલા દર્દી દાખલ થયા હોવાનું કબૂલ કર્યું છે. છેલ્લા 10 દિવસથી 2થી માંડીને 4 જેટલા કેસ રોજના નોંધાઈ રહ્યા છે. આ પહેલા અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં 3 વ્હાઇટ ફંગસના કેસ સામે આવ્યા હતા. બીજી તરફ સિવિલ કેમ્પસની વિવિધ હોસ્પિટલમાં બ્લેક ફંગસ મ્યુકરમાઇકોસિસના 450 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલ અનુસાર નવા 22 જેટલા વ્હાઇટ ફંગસના કેસ નોંધાયા છે, તો 24 જેટલા દર્દી સ્વસ્થ થતાં તેમણે ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલ અને 1200 બેડ મળીને અત્યારે 360 જેટલા દર્દી અમદાવાદમાં આવેલા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવેલી ડેન્ટલ હોસ્પિટલમાં અત્યાર સુધી 102 જેટલા મ્યુકોરમાઇકોસિસના દર્દીઓના દાંત, દાઢ સહિત જડબા કે તાડવા કાઢી લેવા પડ્યા છે. ડેન્ટલ હોસ્પિટલના સૂત્રો અનુસાર હોસ્પિટલમાં કુલ 150થી વધુ દર્દીઓ દાખલ થયા છે. અત્યારે 90થી વધુ દર્દીઓ સારવાર હેઠળ છે. બાબા રામદેવની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ નથી લઈ રહી. એલોપેથી પર નિવેદન આપીને ફસાયા બાદ બાબા રામદેવ પોતાની જ કંપનીના સરસવના તેલને લઈને મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રાજસ્થાનના અલવરમાં પતંજલિ કંપનીના સરસવના તેલમાં ભેળસેળની આશંકાને કારણે સિંઘાનિયા ઓઇલ મિલને સીલ કરી દેવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન ખુદ જિલ્લા કલેક્ટર ત્યાં હાજર રહ્યા હતા અને સાથે જ કાર્યવાહીની વિડીયોગ્રાફી પણ કરાવી હતી. પતંજલિના સરસવના તેલની એક જાહેરાતમાં બતાવવામાં આવ્યું છે કે પતંજલિ સિવાયની તમામ કંપનીઓના ક્રૂડ કન્ડેન્સ્ડ તેલમાં ભેળસેળ છે. આ જાહેરાત બાદ જ ખાદ્ય તેલ સંગઠને તેનો વાંધો ઉઠાવ્યો હતો. જો કે પતંજલિ બ્રાન્ડના નામે બાબા રામદેવને સરસવના તેલના પેકિંગ અને ભેળસેળ કર્યાના નોટિસ બાદ વહીવટી તંત્રએ ફેક્ટરીમાં દરોડા પાડીને મોડી રાત્રે તેની પર કબજો કરી સીલ કરી દીધી હતી. ફેક્ટરીમાં પતંજલિની મોટી સંખ્યામાં પેકિંગ સામગ્રી જપ્ત કરવામાં આવી છે. જો કે ફેક્ટરીમાં બાબા રામદેવની પતંજલિના પેકિંગ માટે પરવાનગીની વાત મેનેજમેન્ટ તરફથી કહેવામાં આવી છે. આ સિવાય એક અન્ય brand Shri Shri oil brand પણ રેપર ત્યાંથી મળ્યા છે. ફેક્ટરીમાં સરસવના તેલ કાચી ગાણી અને સ્પેલરથી કાઢવામાં આવેલા તેલનો સ્ટોક અને કાચા સામાનના ખાદ્ય નિરીક્ષકો અને આયુર્વેદ નિરીક્ષકોની ટીમે તેના સેમ્પલ લીધા છે. તંત્રનું કહેવું છે કે સેમ્પલ રિપોર્ટ આવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ફરિયાદના આધાર પર તુરંત કાર્યવાહી કરતા અલવરના એસડીએમ યોગેશ ડાંગુરના નેતૃત્વમાં 3 સભ્યોની કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીએ ફેક્ટરી પર કાર્યવાહી કરતા તેને સીઝ કરી દીધી હતી, જેથી સામાન સાથે છેડછાડ ન થઈ શકે. તેમણે કહ્યું કે આ ઘટનાની તપાસ ચાલુ છે, સેમ્પલ રિપોર્ટ આવ્યા બાદ જ આ મામલે કાર્યવાહી કરવામાં આવશે. એએમસીના શાસકો દ્વારા વેક્સિનનું વેપારીકરણ શરૂ કરી દેતા વિવાદ શરૂ થયો છે. કોરોના રસીની અછત વચ્ચે પૈસાદાર લોકો પાસેથી પૈસા ખેંચવા શહેરની એપોલો હોસ્પિટલને 250ની વેક્સિન 1000 રૂપિયામાં આપવાની છૂટ આપવામાં આવી હોવાનું કહેવાય છે. એપોલો હોસ્પિટલ અને એએમસી દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે રૂપિયા 1000માં રસી આપવાનું શરૂ કરાતા વિવાદ થયો હતો, જેના 24 કલાકમાં જ ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ભાગીદારીમાંથી પોતાનું નામ પાછું ખેંચી લીધું હતું. એએમસીના સૂત્રો પરથી જાણવા મળ્યું છે કે સરકારે રસીના એક ડોઝનો ભાવ રૂપિયા 250 નક્કી કર્યો છે, છતાં પણ એપોલો હોસ્પિટલને એક ડોઝ રૂપિયા 1000માં વેચી રહી છે.
મ્યુનિસિપલ તંત્રએ આડકતરી રીતે એવી કબૂલાત કરી છે કે પૈસાદાર લોકો ખર્ચ કરી શકે એટલે એપોલો હોસ્પિટલને 1000 રૂપિયામાં વેક્સિન આપવાની છૂટ આપી હતી. સ્વખર્ચે સંસ્થાઓ વેક્સિન ખરીદે તો 1000માં એક ડોઝ વેચી શકે તેવી આડકતરી રીતે જાહેરાત કરી હતી. એવું પણ કહેવાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૈસાદાર લોકોને વહેલી રસી મળે તેવું સેટિંગ ગોઠવી આપ્યું છે અને ઓનલાઈન રજિસ્ટ્રેશનમાંથી છૂટ આપવામાં આવી છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એવી ચર્ચા થઈ રહી છે કે આ આખા પ્રકરણ પાછળ ખાનગી એપોલો હોસ્પિટલને રોજની બેઠી આવક કરવાનો હેતુ હોઈ શકે છે, કારણ કે સરકારે ખાનગી રસીનો ભાવ રૂપિયા 250 નક્કી કર્યો છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એપોલો હોસ્પિટલને એક રસી 1000 રૂપિયામાં વેચવાની મંજૂરી આપી છે. આમ એપોલો હોસ્પિટલ એક રસીએ વધારાના રૂપિયા 750 કમાશે, જ્યારે રોજના 1000 લેખે ગણીએ તો દૈનિક 750 લાખ રૂપિયા અમદાવાદ એપોલો હોસ્પિટલને મળશે. કોરોના કહેર વચ્ચે દેશમાં હજુ મોટી સંખ્યામાં લોકોએ વેક્સિન લીધી જ નથી. હવે એ લોકોની આળસ કહો કે વેક્સિનની અછત, પણ તબીબોનું એમ કહેવું છે કે દેશના 70% લોકો જ્યાં સુધી વેક્સિન નહીં લે ત્યાં સુધી કોરોના સામે જંગ જીતવો લોઢાના ચણા ચાવવા સમાન છે. ગુજરાતમાં તો એક સમય એવો પણ આવ્યો હતો કે વેક્સિનની રીતસરની અછત ઊભી થઈ હતી. સરકારે વેક્સિનના પ્રથમ અને બીજા ડોઝનું વચ્ચેનું અંતર પણ વધારવાનો વારો આવ્યો હતો. આ તમામની વચ્ચે ગુજરાતની મેગા સિટી અમદાવાદમાં વેક્સિન લેવા માટે 1000 રૂપિયા ચૂકવવા પડશે એવા નિર્ણય સામે લોકોમાં રોષ ફેલાયો છે. એએમસીના આ નિર્ણય સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતના નામી અનામી લોકો હવે અવાજ પણ ઉઠાવી રહ્યા છે. હવે વેક્સિનના વેપાર સામે અવાજ ઉઠાવવા એમાંના એક છે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ. સંજય રાવલની જો વાત કરીએ તો એમણે કોરોના મહામારી દરમિયાન સરકારની કોવિડ ગાઈડલાઇનનું ચુસ્ત પાલન કરવા અને લોકો વેક્સિન લે એ માટે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી ખૂબ જ પ્રચાર પ્રસાર કર્યો હતો. હવે એ જ સંજય રાવલ એએમસીના વેક્સિનના વેપારના વિરુદ્ધ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી એક મુહિમ તેમણે શરૂ કરી છે. સંજય રાવલે જણાવ્યું છે કે કોરોના મહામારીમાં સરકારે એમ કહ્યું હતું કે લોકોને, યુવાનોને ફ્રીમાં વેક્સિન મળશે, ત્યારે અમદાવાદ કોર્પોરેશન વેક્સિન લેવા માટે લોકો પાસેથી 1000 રૂપિયા લઈ લાઇનમાં ઊભા રાખે છે. સરકારનું દાયિત્વ છે કે ફ્રી વેક્સિન આપવી, લોકોનો જીવ બચાવવો, ત્યારે 1000 રૂપિયા લે એ કેમ કરીને ચલાવી લેવાય? સંજય રાવલે લોકોને આહવાન કર્યું હતું કે લોકો જાગૃત બનો વેક્સિનના વિરુદ્ધમાં અને પોતાના વિસ્તારની સમસ્યાનો એક વિડીયો બનાવી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરો. એ વિડીયો સરકાર સુધી પહોંચશે તો જ સરકાર જાગૃત થશે. સરકાર આપણી છે પણ કામ થતું નથી. 75% નેતાઓ કામ કરી શકતા નથી, એમને આપણે જગાડવાની જરૂર છે. અમદાવાદ શહેરમાં ડીઆરડીઓ અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયત્ને ધન્વંતરી કોવિડ હોસ્પિટલ કાર્યરત કરવામાં આવી છે. રાજ્યભરમાં કોવિડ હોસ્પિટલની લગોલગ પોસ્ટ કોવિડ કેર વોર્ડ પણ શરૂ કરાયો તેવી પ્રથમ ઘટના ગુજરાતમાં જોવા મળી રહી છે. ધન્વંતરી કોવિડ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પોસ્ટ કોવિડ દર્દીઓની સાર સંભાળ રાખવા પોસ્ટ કોવિડ કેર વોર્ડનો શુભારંભ કરવામાં આવ્યો છે. 200 બેડની ક્ષમતા ધરાવતા આ વોર્ડમાં દર્દીની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સ્થિતિ પર વધુ ધ્યાન રાખવામાં આવશે.
ધન્વંતરી કોવિડ હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે કોરોનાથી સાજા થઈ ગયેલ દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થવી, શારીરિક નબળાઈ અનુભવવી, મનોસ્થિતિ સારી ન હોવી, આ તમામ પ્રકારની સારવારનો સમાવેશ આ વોર્ડમાં કરવામાં આવશે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ધન્વંતરી કોવિડ હોસ્પિટલના પોસ્ટ કોવિડ વોર્ડમાં એડમિશન વિશે હોસ્પિટલના એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિમલ મોદીએ કહ્યું છે કે પોસ્ટ કોવિડ કેરની જરૂરિયાત ધરાવતા દર્દીઓ માટે આંગળીના ટેરવે રજિસ્ટ્રેશન ઉપલબ્ધ થાય તે માટે QR code scan કરીને અથવા વેબસાઇટ પર મોબાઈલથી જ રજિસ્ટ્રેશન કરાવી શકે તે માટેની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. થોડા દિવસ પહેલા જ અમેરિકામાં દક્ષિણ ગુજરાતના ગુજરાતી સમાજ દ્વારા યુનાઇટેડ વી બ્રીથના સહયોગથી સુરત અને બારડોલીને ઓક્સિજન સુવિધાની મદદ કરવા માટે 200 જેટલા ઓક્સિજન મશીનનો જથ્થો પૂરો પાડવામાં આવ્યો હતો, જેમાંથી 100 ઓક્સિજન મશીન સુરતની સ્મીમેર હોસ્પિટલને, જ્યારે બાકીના 100 ઓક્સિજન મશીન બારડોલીને ફાળવવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાએ ઓક્સિજન એક્સપ્રેસની સુવિધા પણ ઊભી કરી છે. સુરતમાં સ્મીમેર હોસ્પિટલમાં જે 100 ઓક્સિજન મશીન ફાળવવામાં આવ્યા છે તેનો ઉપયોગ કરીને સુરત મહાનગરપાલિકાએ ઓક્સિજન એક્સપ્રેસની સુવિધા ઊભી કરી છે, જેથી ઘરે રહેલા કોરોનાના દર્દીઓને જો ઓક્સિજનની જરૂર પડે તો આ ઓક્સિજન એક્સપ્રેસ દર્દીને ઘર સુધી તેની સેવા પૂરી પાડશે. સુરત મનપા દ્વારા હેલ્પલાઇન નંબર 1800 123 8000 અને ઈમેલ એડ્રેસ smc.oxygenexpress@gmail.com જાહેર કરવામાં આવ્યો છે, જેના પર સંપર્ક કરીને સુરતીઓ આ સુવિધાઓ મેળવી શકશે. ઘરે બેઠા કોરોના સંક્રમિત દર્દીઓને આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ CR Patil, mayor Hemali Boghawala અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા આ ઓક્સિજન એક્સપ્રેસને લીલી ઝંડી આપવામાં આવી હતી. પાલ અને ઉમરા હેલ્થ સેન્ટર દ્વારા આ ઓક્સિજન એક્સપ્રેસ તૈયાર કરવામાં આવી છે. નોંધનીય છે કે હવે કોરોનાના દર્દીઓની સંખ્યા ઘટી રહી છે, તેવામાં કોરોનાના દર્દીઓ ઘરે બેઠા સારવાર લઈ રહ્યા છે. તેવામાં જો દર્દીને ઓક્સિજનની જરૂરિયાત ઊભી થાય તો આ ઓક્સિજન એક્સપ્રેસ મદદરૂપ સાબિત થઈ શકશે. તો આ હતા આજના ઇવનિંગ બુલેટિન સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.
અરવલ્લી સમાચારના સતત અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અરવલ્લી સમાચારને અને વધુ અપડેટ મેળવવા માટે બેલ આઇકન પર ક્લિક કરો અને જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.